આવી છે. ત્યારે મહેસાણામાં હરિભાઈ પટેલના નામની જાહેરાતની સાથે જ કાર્યકર્તાઓ દ્વારા મોં મીઠું કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી એક કાર્યકર્તા તરીકે કામ કરતા આવ્યો છું અને જિલ્લામાં અમારા જિલ્લા પંચાયતમાં વારંવાર ચૂંટાઈને આવીને જુદા જુદા ચેરમેન તરીકે પણ મેં હોદ્દો ભોગવીને લોકોનો વચ્ચે વિકાસના કામો થકી લોકો વચ્ચે નજીક રહેલો છું. અને એવા સમયમાં પાર્ટીએ એક કાર્યકર્તાની શોધ કરીને મારા જેવાને તક આપી છે. આ ગૌરવવંતા જિલ્લામાં મને ટિકિટ મળી છે. ખરેખર મારી જાતને હું ગૌરવ અનુભવું છું.
કેવા કપરા સમયમાં તમે પાર્ટી સાથે રહ્યા છે અને કેવા સારા સમયમાં પાર્ટી તમારી સાથે રહી છે?
રાજકારણ છે, ચડતી પડતી આવતી હોય છે, પણ મુશ્કેલીના સમયમાં પાર્ટી સાથે હાર સ્વીકારવાની તૈયારી છે. અનામતમાં પણ મેં ઉમેદવારી કરેલી અને હું ગૌરવપૂર્વક હારેલો, મને ગૌરવ છે. પણ એના પછી પાર્ટીએ એ સ્થાન ઉપર ફરીથી ટિકિટ આલી અને જંગી બહુમતી જીત્યો હતો, એ મારા માટે ગૌરવ છે. આ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે એમાં કર્મ કરવું એ આપણી ફરજ છે.
સુરેન્દ્રનગર લોકસભામાં ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે ચંદુભાઈ શિરોહાનું જે